ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું એમ્સ હોસ્પિટલમાં ગઈકાલે 92 વર્ષની વયે નિધન થયું હતું. ત્યારબાદ તેમના માનમાં કેન્દ્ર સરકાર દ્વારા 7 દિવસના રાષ્ટ્રીય શોકની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને vadodara શહેરમાં કલેક્ટર કચેરી તેમજ અન્ય સરકારી કચેરીઓ ખાતે રાષ્ટ્રધ્વજ અડધી કાઠીનો ફરકાવવામાં આવી રહ્યો છે. 1990ના દાયકાની શરૂઆતમાં આર્થિક ઉદારીકરણની નીતિના જનક રહેલા એવા દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું લાંબી બીમારી બાદ 92 વર્ષની જૈફ વયે ગુરુવારે રાત્રે 9 વાગ્યે 51 મિનિટે નિધન થયું હતું. ડોક્ટર મનમોહન સિંહ વર્ષ 2004થી વર્ષ 2014 દરમિયાન બે ટર્મ માટે દેશના વડાપ્રધાન પદે રહ્યા હતા. તેઓ 1991થી 1996 સુધી દેશના કેન્દ્રીય નાણામંત્રી રહ્યા હતા. તેઓ 1991થી 1919 સુધી આસામ તથા વર્ષ 2019થી રાજસ્થાનથી રાજ્યસભાના સાંસદ રહ્યા હતા. તેઓ મૃદુભાષી હતા, સાથે જ તેઓ ખૂબ સારા અર્થશાસ્ત્રી પણ હતા. તેઓના નિધનના સમાચારને પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો હતો તથા દેશભરમાં 7 દિવસીય રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે, જેના કારણે vadodara સહિત દેશભરમાં કલેક્ટર કચેરી, સરકારી કચેરી ખાતે ઇમારતોની અડધી કાઠીએ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવશે.